Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા Jasdanના દરેક વિસ્તારમાં સભ્ય બનાવવાની સમીક્ષા કરવામાં આવી હતી. Jasdan શહેરમાં સાત વોર્ડ આવેલા છે, જેમાં નગરપાલિકામાં અઠ્યાવીસ સભ્યો ચૂંટાય છે. દરેક વોર્ડમાં નગરપાલિકાના પૂર્વ સદસ્ય તેમજ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોને સાથે રાખી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા ઘેર ઘેર જઈને લોકોને સોંપેલી કામગીરીની નોંધ લેવામાં આવી હતી. જેમાં કેબિનેટ મંત્રી સોનલ વસાણી, જિલ્લા મહિલા મોરચો પ્રમુખ, Jasdan શહેર પ્રમુખ અનિલ મકાણી તેમજ દરેક વોર્ડમાં ચૂંટાયેલા સભ્યો જોડાયા હતા.
Jasdan બોતેર વિધાનસભા મત વિસ્તારમાં Jasdan શહેરમાં આજે સૌ કાર્યકરોની ઉપસ્થિતિમાં દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ, સ્વચ્છતા હી સેવા અને સૌ કાર્યકરોને સાથે રાખીને દરેક વોર્ડ વાઇઝ અને બૂથ વાઇઝ સદસ્યતા નોંધણી, સભ્ય નોંધણીના એક કાર્યક્રમના ભાગરૂપે દરેક વોર્ડમાં જઈને સૌ કાર્યકરોને સાથે જોડીને સંગઠનના પ્રમુખ, ટીમ અને પૂર્વ સદસ્યો સહિતના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં સભ્ય નોંધણીની ઝુંબેશના ભાગરૂપે દરેક વોર્ડમાં મુલાકાતે અને સભ્ય નોંધણી એમાં જોડાય, આ અભિયાનમાં જોડાય એના ભાગરૂપે દરેક વોર્ડમાં અમારો આજનો આ કાર્યક્રમ દિવસભર ચાલુ રહેશે.